બપોર બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી જૂનાગઢ જિલ્લામાં. જૂનાગઢ શહેરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. જૂનાગઢ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગિરનાર પર્વત પર અડધો ઇંચ વરસાદ વરસ્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા. જૂનાગઢના માંગરોળમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો તો કેશોદ, જૂનાગઢ શહેર અને તાલુકામાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો. આ તરફ વંથલી, મેંદરડામાં એક એક ઇંચ તો Visavadar, માળિયામાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો. બપોર બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી જૂનાગઢ જિલ્લામાં. જૂનાગઢ શહેરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. જૂનાગઢ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગિરનાર પર્વત પર અડધો ઇંચ વરસાદ વરસ્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા. જૂનાગઢના માંગરોળમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો તો કેશોદ, જૂનાગઢ શહેર અને તાલુકામાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો. આ તરફ વંથલી, મેંદરડામાં એક એક ઇંચ તો Visavadar, માળિયામાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો.